વડનગર હાઈવે પર સ્કોર્પિયોનો તાંડવ, બ્લેક ફિલ્મ અને નંબર વગરની ગાડીથી નિર્દોષ બાઇક ચાલક ઘાયલ, ઓડિયો વાયરલ થતા નવા ખુલાસા, હવે શું પગલાં લેશે પોલીસ? રાધનપુર તાલુકાના વડનગર હાઈવે પર બ્લેક કલરની નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો ગાડી દ્વારા નિર્દોષ બાઇક ચાલકને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલક ઘાયલ બન્યો છે અને ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. પ્રાથમિક માહિતી મુજબ સ્કોર્પિયો અને ક્રેટા બંને ગાડીઓ રફ ડ્રાઇવિંગ કરતા આવી રહી હતી, ત્યારે રસ્તા પર ચાલતા બાઇક ચાલકને અડફેટે લેતા હૃદયદ્રાવક દ્રશ્ય સર્જાયું. હાદસાની જગ્યાએ સ્કોર્પિયો ગાડીની અંદરથી આધાર કાર્ડ મળતા માલિક સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. અકસ્માત બાદ ઘાયલ યુવાનના મામા ને સ્કોર્પિયો ગાડીના માલિક વચ્ચે થયેલી ટેલિફોનિક વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે, જેમાં મામાએ માલિકને જણાવ્યું કે તમારી ગાડીથી મારા ભાણેજનો અકસ્માત થયો છે, તો માલિકે જવાબમાં કહ્યું કે આ ગાડી મારી નથી, મારા ભાઈની ગાડી છે અને ગાડીમાં આધાર કાર્ડ મારું હોઈ શકે કારણ કે મારો ભાઈ છે. માલિકે વધુમાં જણાવ્યું કે આગળની ક્રેટા ગાડીએ બાઇક ચાલકને અડફેટે લીધો હતો અને મેં આ બાબતે રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે પટેલને ટેલિફોનિક જાણ કરી છે. હાલ આ ઓડિયો વાયરલ થતા ઘટનામાં નવા ખુલાસા સામે આવ્યા છે ને હવે પોલીસ શું પગલાં લે છે તે જોવાનું રહ્યું છે. લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે બ્લેક ફિલ્મ લગાવેલી અને નંબર વગરની ગાડીઓ રોડ પર કેવી રીતે ફરી શકે ને કઈ છૂટછાટ હેઠળ નિર્ભયતાથી દોડે છે? સ્કોર્પિયો તેમજ ક્રેટા બંને ગાડીઓમાં બ્લેક ફિલ્મ લગાવેલી હતી અને બંને ગાડીઓ કઈ રીતે રફ રીતે ચલાવવામાં આવી રહી હતી તેવું સૂત્રો જણાવે છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે પોલીસ નાના વાહન ચાલકો પર મેમો કાપે છે અને ક્યારેક દવાખાને જતા પરિવારોની ચાવીઓ પણ ખેંચી લે છે, પરંતુ આવી બ્લેક ફિલ્મવાળી અને નંબર પ્લેટ વગરની ગાડીઓ રોડ પર દોડાવી હોવા છતાં કાર્યવાહી કેમ નથી થતી તે સવાલ ઉઠી રહ્યો છે. લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને માંગ ઉઠી છે કે આવા વાહન ચાલકો તથા ગાડીઓ સામે તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે, જેથી ભવિષ્યમાં નિર્દોષ લોકોના જીવ જોખમમાં ન પડે. હાલ રાધનપુર પોલીસે આ મામલે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી, પરંતુ ઘટના ગંભીર હોવાને કારણે પોલીસની કામગીરી પર લોકોની નજર ટકી છે.
હલો,
હા, નમસ્તે.
નમસ્તે, હરિભાઈ બોલો?
હા,
દેવરાજજી બોલો?
બોલો.
હવે આ ગાડી કંઈક એક્સિડન્ટ થયો એક બાઇકનો, એક ભાઈનો. તમારું આધાર કાર્ડ?
હા, મારો ડ્રાઈવરનો ફોન આવ્યો હતો.
હવે ના ચાલે, હવે ઘણું આગળ જતું રહ્યું આ તો.
આગળ કોઈ ક્રેટા હતી, ક્રેટાવાળા બાઇકને ઠોક્યો એટલે મારી ગાડીને એણે એ લોકોએ જે મારી ડ્રાઈવર હતો એણે બ્રેક મારી એટલે ગાડી સાઈડમાં ઉતરી ગઈ.
હમ
હવે ફોન આવ્યો.
તમારા તમારા ડ્રાઈવરે મારી ગમે એણે મારી હોય, પણ તમારું આધાર કાર્ડ અને મોબાઈલ.
બરાબર. હમ. હા હા હા, એ અંદર સામાન તો બધો હોય ને.
હવે ના
બરાબર.
હા હા, પણ એ એ ગાડી જે અત્યારે હાલ જે પડી છે ત્યાં,
ચાલે, હવે ઘણું આગળ જતું રહ્યું આ તો.
હા.
એ ગાડીથી જ એક્સિડન્ટ આ ભાઈનો થયો છે.
ના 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 ના, બરાબર. મને ડ્રાઈવરનો કોલ આવ્યો હતો, બરાબર.
હમ
ગાડી મારી નથી, ગાડી બી મારા ભાઈના નામે છે, એની જોડે ગાડી હોય છે, બરાબર.
હમ હમ હા, આધાર કાર્ડ તમારું એમની જોડે ક્યાંથી આવ્યું?
અને મારે પીઆઈ આર કે પટેલથી પીઆઈ આર કે પટેલથી વાત થઈ છે. તમે એવું હોય તો ચર્ચા કરી લો ત્યાં, બરાબર ને?
હવે ના ચાલે, હવે ઘણું આગળ જતું રહ્યું આ તો.
હો.
એટલે એમ નથી કહેતો, આધાર કાર્ડ તમારું મળ્યું છે એમ કહેવાનો મતલબ.
હમ. હા, મારી મારા મારા ભાઈની ગાડી હોય તો સામાન તો હોય ને, એમાં ક્યાં કોઈ પ્રશ્ન છે?
હમ
એક્સિડન્ટ થયો, આગળની ગાડીના નંબર પણ હું તમને, મેં એને હાંકાજીથી મારી વાત થઈ.
હા હા, એ ભાણિયો મારો છે, મારી વાત સાંભળો, જે ભાણિયો છે ને, હા હા હા,
આગળની જે ક્રેટા ગાડી હતી એનો નંબર એ મને ડ્રાઈવરે આપ્યો છે, બરાબર. એ નંબર મેં આપી આપી દીધો. હમ.
નંબર આપી દીધો એને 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 આ બાઇકને અડાડ્યું એટલે આણે સીધી બ્રેક મારી બ્રેક મારી એટલે ગાડી મને કે સાઈડમાં ઉતરી ગઈ. મેં કીધું તું ત્યાં ને ત્યાં રહે આજે, બરાબર.
એ ગાડી.
મને ફોન આવ્યો પછી ભાઈનો, મેં કીધું તું ત્યાં રહેજે, પણ પછી એને ફોન બંધ કરી દીધો એમ.
હા હા.
ડર લાગ્યો હશે કદાચ એમ, બરાબર.
અચ્છા. ના ના, એ તો બરોબર છે. અમે થઈ થનારી વસ્તુ થઈ જાય એનો કોઈ મતલબ નહીં.
હા હા મેં તરત પછી મેં તાત્કાલિક મેં તાત્કાલિક પછી રાધનપુર પોલીસને જાણ કરી કે આ જગ્યા આવો એક બનાવ બન્યો છે, તમે ત્યાં તાત્કાલિક પહોંચી જાઓ એમ.
હા. પણ હા. હા. હા હા.
હા, બરાબર ને. તમને ગાડીના નંબર મેં સાંકાજીને આપ્યા એમ. એ ગાડીના નંબર એવું તમને હું આપી દઉં આગળ જે ગાડીનો ક્રેટામાં જે આ બાઇક જે અડ્યો ને એના નંબર આપી દઉં આપને.
હા હા. ક્રેટા નહીં, આ ગાડીને આ ગાડીને તો નંબર છે જ નહીં.
હે,
આને નંબર પ્લેટ જ નહીં.
એ હવે ખ્યાલ નથી મને હો, બરાબર ને.
હા.
હા હા, બરાબર હા.
બ્લેક કાચ છે અને એવું બધું છે હજી ગાડી અત્યારે હાલ પડી.
એ હવે મને ખ્યાલ નથી, બરાબર ને હો.
હા.
હા.
હા.